રથયાત્રાના અનુસંધાને અલંગ પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. અષાઢી બીજ નિમિત્તે વિવિધ સ્થળોએ રથયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે. રથયાત્રા દરમિયાન સંપૂર્ણ શાંતિ જળવાઈ રહે તેવા હેતુ સાથે પોલીસ દ્વારા વિવિધ પ્રકારના આયોજન કરવામાં આવતા હોય છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકાના અલંગ પોલીસ મથક ખાતે પણ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અલંગ પોલીસ મથકમાં ફરજ બજાવતા ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર વાઢેર સાહેબની આગેવાનીમાં શાંતિ સમિતિની બેઠક મળી હતી. આજે 25 જૂનના રોજ સાંજના 5 વાગ્યાના આસપાસના સમય દરમિયાન મળેલ બેઠકમાં અલંગ ખાતે યોજાનાર અષાઢી બીજ નિમિત્તે ભગવાનની રથયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ સંપૂર્ણ શાંતિ જળવાઈ રહે તે અંગે વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ બેઠકમાં ત્રાપજ, કઠવા, મણાર, અલંગ સહિતના ગામોના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.